મિત્રો જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું ઠેકરનાથ મંડળ ખાતે અગ્રણીઓ તેમજ નેતાઓ દશા માતાજીની આરતી કરવા માટે પહોંચ્યા વડોદરા શહેરમાં સંસ્કારી નગરી તેમજ ધાર્મિક નગરી તરીકે ઓળખવામાં આવે છે હાલમાં પવિત્ર દશામાના વ્રતની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે ત્યારે શહેરમાં સૌથી મોટા દશામાની પ્રતિમાની સ્થાપના ઠેકરનાથ મંડળ દ્વારા કરવામાં આવે છે આજ ઠેકરનાથ મંદિર ખાતે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની ઢભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વડોદરા જિલ્લા અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ અને વિસ્તારના કોર્પોરેટર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આઠ મંડળ ખાતે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહેતી માતાજીની ભક્તિ અને ભાવપૂર્વક પૂજા તેમજ આરતી કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ તોફીક શેખ આજે અહીંયા એક નવયુવક મંડળ દ્વારા જે આયોજિત દસામાનો જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે એમાં સૌને આનંદ અને હર્ષોલ્લાસની લાગણી થાય છે ભક્તિનું વાતાવરણ છે માતાજીના ચરણોમાં આજે પ્રાર્થના કરી છે કે વડોદરા શહેરને એમના નાગરિકોને આવનારું વર્ષ સુખ શાંતિ સમૃદ્ધિ મળે એવી ભાવનાથી અને ભક્તિભાવથી માતાજીના આ ચરણોમાં નમન કર્યા છે દસણવાડીની અંદર આજે દશામાનો પર્વ ગુજરાતભરમાં ચાલી રહ્યો ત્યારે બહેનોની આ આસ્થા દસ દિવસ દશામાનું પૂજન કરી અને દશામાને આપણે ધર્મની અંદર જે દશામાનું વ્રત ચાલતું ત્યારે આ મોટી મૂર્તિ દશામાનો દર્શન કરવાનો અવસર મળ્યો અને આરતી ઉતરવાનો અવસર મળ્યો આ ભાવભક્તિની અંદર દસ દિવસ બહેનોની જે વ્રતની પૂજા વ્રત કરતા હોય બહેનો ત્યારે એની આસ્થાને આજે આરતી દર્શન કરવાનો અવસર મળ્યો મારી વચ્ચે ઉપસ્થિત અમારા ધારાસભ્ય શૈલેષભાઈ અમારા શહેર પ્રમુખ અને સૌ આ દશામાની મૂર્તિના સૌ આયોજકો મને બોલાવી અને આ આરતી કરવાનો અવસર મળ્યો તે બદલ હું દશામાનો અને આપ સૌ ભક્તોનો આભાર માનું છું વર્ષોથી સ્થાપના કરવામાં આવે છે આ દસ દિવસ ભક્તિસભર વાતાવરણ આ વિસ્તારનું હોય છે અને મોટી સંખ્યામાં અહીંયા લોકો માનતા પણ માનતા હોય છે અને દર્શન કરવા માટે આવતા હોય છે મા દશામાંને પ્રાર્થના કે જે કોઈ એમની માનતા લઈને આવતા હોય તમામની મનોકામનાઓ પૂર્ણ થાય અને લોકોને કોઈ મુશ્કેલી ના આવે સમગ્ર ગુજરાતમાં જે વાતાવરણ છે એ વાતાવરણ જળવાયેલું રહે અને સુખ શાંતિ સમૃદ્ધિ ગુજરાતના તમામ નાગરિકોના જીવનમાં આવે એ જ માતાજીનું છે. ਇਸ વિડિયો કો લાઈક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે